મેટ્રો સિટી અમદાવાદમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરતા લોકો માટે ચેતવણીજનક સમાચાર સામે આવ્યા છે જી હા વાસ્તવમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ડેશ પ્રોજેક્ટનું લોન્ચિંગ છે વિગતો મુજબ શહેરમાં ટ્રાફિક નિયમન બાબતે એઆઈનો ઉપયોગ કરી ઇન્ટીગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના ડેશ કેમનું લોન્ચ કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરી અને પોલીસની ઓગણત્રીસ વાન ઉપર મોબાઈલ કેમેરા લગાવવામાં આવે છે જેથી જો કોઈ પણ વ્યક્તિ ટ્રાફિક નિયમનો ભંગ કરશે તો પોલીસ વાન ઉપર લગાવવામાં આવેલા કેમેરામાં તે કેદ થઈ જશે અને તે બાદમાં કંટ્રોલ રૂમથી સીધો મેમો જનરેટ થશે આજે આપણે ટ્રાફિક પોલીસ દ્વારા એમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના જે સિક્સટી ડેશ કેમ્પ્સ છે એનો લોન્ચિંગ થઈ છે એ ઓણત્રીસ ગાડીઓ ઉપર ડેશ કેમ લાગ્યા છે અને એકત્રીસ એ લોકો પોલીસવાળા એ ફિઝિકલી એ લોકોને લઈને એ ડેશ કેમ લઈને એ યુઝ કરશે આની જે મેઈન વાત છે કે આ ડેશ કેમ લાઈવ વિડીયો રેકોર્ડ કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી એમાં જે વાયોલેશન થાય છે એમે ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે એ ટ્રિપલ રાઇડિંગ વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈઝ એ જે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડ મેં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાઇલટ લોન્ચ કર્યા હતા એ સક્સેસફુલ થયા છે અને આજે દેખો આ આ જે છે હ્યુમન ટુ હ્યુમન ઇન્ટરફેસ એમાં છે જ નહીં એમાં પોલીસે કંઈને કોઈ રોકવાનું નથી અને કોઈ કન્ફન્ટેશનનો મુદ્દો ઉપસ્થિત થતો નથી એટલે આ એક બહુ સારા આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રાફિક માટે આ ઉપયોગ કરવાના છીએ